કવાંટ ખાતે 2024 અને આવનાર વર્ષ 2025 માટે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન સફળતાપૂર્વક યોજાયું. ગાંધીનગર પ્રેરિત જીસીઈએટ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, વડોદરાના ઉપક્રમે કવાંટ તાલુકાના ગોઝારિયા શિક્ષણ સંકુલ ખાતે 18 ડિસેમ્બર 2024ના રોજ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. આ પ્રસંગે જિલ્લાના શિક્ષણ અધિકારી જશવંતભાઈ પરમાર, તાલુકા પંચાયત કવાંટના પ્રમુખ મિલનભાઈ રાઠવા, ઉપપ્રમુખ ભારેશભાઈ રાઠવા અને બીઆરસી અધિકારી રાજેશભાઈ રાઠવા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ કૃતિઓની રજૂઆતને ધ્યાને રાખીને પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમ પર આવેલ વિદ્યાર્થીઓને ઇનામોથી નવાજવામાં આવ્યા. વિજેતા બાળ વૈજ્ઞાનિકોને જિલ્લા કક્ષાએ પ્રદર્શિત કરવા માટે શુભકામનાઓ પાઠવવામાં આવી. કાર્યક્રમના અંતે કના રાઠવા, વિઠ્ઠલભાઈ અને અક્કના પ્રતિનિધિએ તમામ ઉપસ્થિતોને આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ, નસવાડી.